હા મહેશ ગંગાણી, હા જીઓ જીઓ બાપ. પણ કે પદ્મા તારો પ્રીતમ, અરે રે અરે રે, આ તો હિરણની હદ માર્યો. એ મામા આ મામા, પણ એને કેજો રે જાજા જુહા. અરે રે રાવ મરતા બોલો માંગડો. આહા, હે ઇતિહાસ કારણ કે બહુ લાંબો છે મારા બાપ. પણ ઘણી જગ્યાએ અમે ઉત્તર ગુજરાતમાં જઈને આપણને ફરમાઈશ કરી કે શૈલેષભાઈ પદ્માનું કીધું, પદ્મા હું છે સાહેબ ઈ તમે જાણો. જેને નિભાવવું હોય એ ગાયોની વારે ચડવા જતા એમ કે છે કે બાગડતા ધમા બાગડતા ધમા બાગડતા ધમા ઘોડલું જાતું હોય. અને ઘોડો કેવો? હા હા, અને અહવાલ. હા, પછી મારે જે વાત ઉપર જવું છે, પણ આ એક એક બે લાઈન લઈ લો, વાંધો નથી ને આ બધાની ફરમાઈશ. અને ઘોડલું જાતું હોય ને કદાચ પ્રભાસ પાટણના હાલનું જે વેરાવળ સોમનાથ કહેવાય એના માર્ગે વાણિયાની દીકરી વાટ જોઈને ઊભી હોય સાહેબ, કે ચોપાટ માંડી મેડીએ, અરે રે જોન ઊભી તી જોતી પદમાવા, પણ કે આ માંગણો રમે રણ મેદાનમાં. હવે આમાં એક પ્રશ્ન થાય કે વીર માંગણા વાળા તો ગાયોની વારે ચડવા જતા મરાણા, ગાયોની વારે મરે એ કોઈ દી ભૂત નો થાય, એનો તો સ્વર્ગમાં વાસ થાય. સ્વર્ગનું વિમાન તો હામું લેવા આવ્યું હતું, પણ માંગણા વાળાએ કીધું કે મારે સ્વર્ગમાં નથી આવવું, મેં જે રસ્તો લીધો ને પ્રેમનો છે, ભલે મારે ભૂત થઈને ભટકવું પડે સાહેબ. આ કે મારા Shailesh Rathore. પ્રેમને લાગી કોની નજરું મારા મામા, અધૂરા રીરા મારી પદ્માન પામુઆના ઓરતા. જીવ જીવ બાપ. કે મારા પ્રેમને લાગી કોની નજરું મારા મામા. આ પરમાર પરિવાર, હા જીઓ જીઓ બાપ, જીઓ બાપ. અધૂરા રીરા મારી પદ્માન પામુઆના આવરતા. બાપ, એટલે એક બે લાઈન લઈ અને પછી જે મારે ચેલિયાની વાત ઉપર જવું છે કે મામા મન જોશે નહીં તો રોશે આખી રાત. અધૂરી રહી ગઈ મારી પ્રીતડી રે મારા. મામા મારી પદ્માને કેજો તમે છેલ્લા રામ રામ. અધૂરી રે મારી પ્રીત માણા માણા. જય મામા, જય મામા, જય મામા. પણ વાસણ તૂટું હોત તો એમ કહારે એને લઈ જા, પણ કે આ તૂટી આ તૂટી મારા કલેજાની કો.
અરે રે, એને હાથો મળે નહીં હુડનો, કેમ કરી ભેળા થાય બાપ? આવી તો કંઈક દુહા છે સાહેબ. પાઘડિયું પચાસ એમાં અટિયાળી એકેય નહીં, ઈ ઘોડો ને ઈ અહવાર, આમાં પીઠે નો ભાડું માંગણો. અને જેથી કદાચ વડલો એમ કહેવાય છે ગ્રહ આવણે રોતું હશે. આ મારો અમીર ગઢવીએ ગાયેલું ગીત છે સાહેબ. રૂવે વડલો ને રૂવે વનરાયું રે, પણ તન રેવા દે નહીં. આવાના તારા વિછલા. અમારે નેનુબેન નેનુબેન પરમાર, જીઓ જીઓ બાપ. એ જી પર ખંદારે કોઈ દલવા, એ જ નિરખંદારે કોઈ દલવા. જણન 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 જણ જાલ રેવા, જણન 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 જણ જાલ રેવા. ખંદારે કોઈ આદલવા, પર ખંદારે કોઈ આદલવા, નિરખંદારે કોઈ આદલવા. જણન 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 જણ જાલ રેવા ગે, જાલ રે વાગે, જાલ રે વાગે, જાલ રે વાગે, જાલ રે વાગે. જણન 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 જણ જાલ રે વાગે.
નવે દરવાજા નવી રમત કા પણ ઈ નવ દરવાજા હોય, અંદર બોલે કોણ? બોલે બોલાવે સબ ઘટ બોલે. દેવા બોલે બોલાવે સબ ઘટ બોલે, સબ ઘટ મારે ઈ તો રિયો રે સમા. આ ચંપાબેન જામનગર જીઓ જીયા રે જુઓ ત્યાં તે કેવો ફિર કરીને દાણા દિયો રે ઠેરા. એના કરી અંતર ક્યાંય બોલવા. સાહેબ, આ જયેશ, અમારા જયેશે એક એવું પીસ વગાડ્યું ને કે આમાં મને બોલવાની ઈચ્છા થઈ ગઈ કે અંતર મળે તો કેવી અંતરની વાત હોય. તમારી વાતનો કોઈક જાણકાર મળે, દલાભાઈ, દેવાભાઈ, આપણી વાતને કોઈ સમજનાર મળે, તમારા દુઃખને કોઈ જાણતલ મળે ને એની પાસે દુઃખની વાત કહેવાય. કારણ કે અંતરના ઉડાણની કોક વેધુની કહેવાય. આમ ચોરે નો ચિતરાય ચિતની વાતો શંકરા સાહેબ. આપણી વાત જે સમજી શકતો હોય, જે આપણી વેદનાને સમજી શકતો હોય, એની જ પાસે આવડા પડાય, બાકી જ્યાં ત્યાં રોવાય નો બે સાહેબ. અંતર મળે તો કેવી અંતરની વાત હોય.
અને વીરીબેનના એમના ઘરવાળા સાહેબ નવઘણભાઈ, એ તો સાહેબ સમાજ હોય, આડોશી પાડોશી હારા હોય, હગાવાલા હારા હોય, પાંચ પંદર દી છ મહિના કે વર્ષ દી કે બે વર્ષ નરેશભાઈ, આહા, પાંચ પંદર દિવસ કે વર્ષ દિવસ છ મહિના સાથ સહકાર આપે આજુબાજુ વાળા, પણ જેના હૃદયનો ખૂણો ખાલી થયો હોય ને એની વેદના તો એને ખબર હોય બાપ. કારણ કે ઈ નવઘણભાઈ જેના હૃદયનો ખૂણો નવઘણભાઈ કાયમના માટે એમ કહેતા હોય કે સાહેબ હારે એમ કહેવાય છે એક નવે દરવાજા નવી રમત કા, નવે દરવાજા નવી રમત કા, દસમે મોલે ઓ દેખા, સોઈ મહેલમાં મેરા મોલે. કરે છે શિવજી તાંડવ જા દિગપાળો નાથ ભુજાયા ધારણો તુજ બજાવે આ. કરે છે શિવજી તાંડવ યાદ દિગપાળો નાથ ભુજા હાથ નાથ બજાવે રાજ ભોળા ભોલાને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત. એ ભોલાનાથને તમે ભજી લ્યો મારા વાલીડા. અને જે એક પછી એક ભજનની મને ફરમાઈશ આવતી જાય છે, મારે આગળ ઉપર એક બે વાતો પણ કરવી છે. અમારા દેવાભાઈ અને દલાભાઈ એવા મહાનુભાવો, મુરબ્બીઓ, આગેવાનોની હાજરી હોય, સાધુ સંતોની હાજરી હોય, સમગ્ર સમાજની હાજરી હોય, Naresh Rathore, હા, ત્યારે એવા એવા ભજનો સાહેબ, કારણ કે બધા સમાજનો ભાવ એવો છે, કારણ કે તમારી સમાજની અંદર પણ ઘણા બધા કલાકાર છે, પણ તમારો જે મારી ઉપરનો જે ભાવ છે સાહેબ, કારણ કે આપણામાં એવું છે વાર લાગે પણ આવે મજા. હા, ઈ ગેરંટી, વાર લાગશે પણ આવશે મજા એમ. એટલે થોડોક હાર્મોનિયમ આપજો, હાર્મોનિયમ થોડું. જી જી, હા, સાઉન્ડ. એક પુષ્પ में એક બિલી પત્ર में એક લોટા જલ કી ધાર. શિવજી ઓ ભોલે ના ના. એક બીલી પત્ર में એક પુષ્પ में એક લોટા જલ કી ધાર. દયાલુ રીજ કર દે ચંદ્ર મોહી ફલ. એક ભજનની ફરમાઈશ મને ઘણી વાર આવી છે. હા, અમારે હા અમારે ડાયાભાઈ કચ્છ, આ મારો કચ્છ, હા જીઓ જીઓ, હા જીઓ જીઓ, હા જીઓ જીઓ, હા ચમનભાઈ ભાટી કચ્છ જીઓ, હા ચમનભાઈ, હા ભાઈ, હા સાહેબ, કચ્છ માંડવીમાં પણ મેં એક બે કાર્યક્રમો કર્યા, ત્યાં અમારે ચમનભાઈ ભાટી. અરે અંગ વિભૂત ગલે રુદ્રમાલા શેષ નાગ નિપટાયો. અરે અંગ વિભૂત ગલે રુદ્રમાલા શેષ નાગ નિપટાયો. આકો તિલક और બાલ ચંદ્રમા નંદ ઘર અલખ જગાયો. અંગ વિભૂત ગલે રુદ્રમાલા શેષ નાગ નિપટાયો. આખો તિલક और બાલ ચંદ્રમા નંદ ઘર અલખ જગાયો. સાહેબ, જે જે મારા અહીંથી ભજનો રજૂ કરવા છે, પણ મારે એક બે વાતો પણ કરવાની છે. પણ એવો જોગી સાહેબ ભગવાન કાળિયો ઠાકર અહીંથી જરાય દૂર નથી દ્વારકા. થોડીક શાંતિ રાખો, પાછળ હા તો મને બોલવાની. જી જી. એ દ્વારકાનો નાથ, એ કાળિયો ઠાકરનો કદાચ ગોકુળમાં જન્મ થયો છે ની ભોળિયો નાથ જોગીડાના વેશે કદાચ આવ્યો છે સાહેબ. આહા, કેવી રીતે?
દિનક દિન તક દિનક દિન. એવા એ કૈલાસની અંદર ખબરાની માથે બેઠા બેઠા ભોળિયોનાથ એ જોગીના વેશે આવ્યો અને ઘટના કેવી ઘટી? અરે લે ભિક્ષા નિકલી નંદ રાની, કંચન થાલ ભરાયો, સાલે કે જાવ જોગિયા, બાલક મેરો ડરાયો. લે ભિક્ષા નિકલી નંદ રાની. કાનાભાઈ મોરબી, હા મોરબી, હા હા મોરબી, હા.